અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં નોંધપાત્ર સંખ્યામાં દર્દીઓની નોંધણી થઈ છે, જેમાં દસ હજાર બસો ચાલીસ દર્દીઓએ ઓપીડીમાં સારવાર લીધી. દરમિયાન ડેન્ગ્યુના પાસઠ, મેલેરિયાના બસો પાંચ, ડાયરિયાના દસ કેસ અને ટાઇફોઇડના ત્રણ કેસ નોંધાયા. ગરમીના કારણે ઝાડા, ઉલટી, ચક્કર અને અન્ય લક્ષણો સાથે દર્દીઓ હોસ્પિટલમાં આવી રહ્યા છે. ખાસ કરીને વેક્ટરજન્ય પાણીજન્ય રોગોમાં વધારો જોવા મળી રહ્યો છે.
તો ડેન્ગ્યુમાં લગભગ એક હજાર અને સોળ દર્દીના ડેન્ગ્યુમાં પાસઠ દર્દીના બ્લડ રિપોર્ટ લેવામાં આવેલા ગયા અઠવાડિયામાં, એમાં એક પણ દર્દીનો રિપોર્ટ પોઝિટિવ ન હતો. તથા મેલેરિયાના બસો ને પાંચ દર્દીના બ્લડ રિપોર્ટ ગયા અઠવાડિયામાં લેવામાં આવેલા, તેમાંથી પાંચ દર્દીના રિપોર્ટ પોઝિટિવ હતા. તથા ચિકનગુનિયાના ત્રણ દર્દીના રિપોર્ટ ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં લેવામાં આવેલા, એમાં એક પણ રિપોર્ટ પોઝિટિવ ન હતો. તથા ડાયરિયાના ગયા અઠવાડિયામાં દસ કેસ હોસ્પિટલમાં નોંધાયેલા અને ટાઇફોઇડના ત્રણ કેસ ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં નોંધાયા.